15મી ઓગસ્ટ છે, 78મો જે સ્વતંત્રતા દિવસ છે, એ દિવસે 127 ખેડૂત પી એમ કિસાન સન્માન નિધી યોજનાના ખેડૂત મિત્રોને ત્યાં બોલાવવામાં આવ્યા છે. એટલે કદાચ મને લાગે છે કે આ 15મી ઓગસ્ટના દિવસે વડાપ્રધાન શ્રી મોદી સાહેબ 2000ના 18મા હપ્તાની ત્યાંથી જાહેરાત પણ કરે અથવા તો એના વિશે કંઈક ચર્ચા કરે અને જણાવવામાં આવે કે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો જે 2000નો હપ્તો છે એ આ તારીખે કે આ મહિનામાં આગામી સમયમાં રજૂ કરવામાં આવશે એવું ત્યાંથી જણાવવામાં આવે એવું મને મિત્રો લાગી રહ્યું છે. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધી યોજના હેઠળ 2-2 હજાર રૂપિયા ખેડૂતોને આપવામાં આવે છે અને આ જે 2-2 હજાર રૂપિયા આપવામાં આવે છે એ 2-2 હજાર રૂપિયા 4-4 મહિનાના સમયગાળા અંતરે આપવામાં આવે છે અને વર્ષની અંદર કુલ 6000 રૂપિયા ખેડૂતોના ખાતામાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ડીબીટીના માધ્યમથી રિમોટ કંટ્રોલનું એક બટન દબાવી અને ખેડૂતોના ખાતામાં જમા કરે છે. ત્યારે મિત્રો, આ યોજના જ્યારથી સ્ટાર્ટ થઈ ત્યારથી આજ દિન સુધી 17 હપ્તા સુધીનું જે પેમેન્ટ છે એ ખેડૂતોના ખાતામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ટ્રાન્સફર કર્યું છે, જમા કરેલું છે. અને જે આ છેલ્લો 17મો હપ્તો હતો એ 18 જૂનના રોજ ખેડૂતોના ખાતામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ટ્રાન્સફર કરી દીધો છે. ત્યારે મિત્રો, હવે 18મા હપ્તાની સૌ કોઈ ખેડૂત મિત્રો આતુરતાપૂર્વક રાહ દેખીને બેઠા છે કે આખીર પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો 2000નો 18મો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે. તો મિત્રો, આજે 18મા હપ્તાની રાહ દેખીને બેઠા છે ખેડૂત મિત્રો, એમના માટે હું આજે આ વિડીયોમાં એક અગત્યના સમાચાર લઈને આવ્યો છું. જી હા મિત્રો, અત્યારે આપણને એક અપડેટ મળી છે 23 ઓગસ્ટના રોજ, સોરી 13 ઓગસ્ટના રોજ આપણને અત્યારે એક અપડેટ મળી છે અને એ જે અપડેટ છે એ અપડેટ પી એમ કિસાન જે સન્માન નિધી યોજનાનું પોર્ટલ છે એ પોર્ટલ પર જ્યાં પ્રધાનમંત્રી મોદી સાહેબનું ટ્વિટર હેન્ડલ છે એ ટ્વિટર હેન્ડલ પર મૂકવામાં આવી છે. તો મિત્રો, આ જે અપડેટ છે એ અપડેટ શું છે અને આ અપડેટની અંદર 18મો હપ્તો રિલીઝ થશે કે નહીં અને એના 18મા હપ્તા વિશે શું સમાચાર છે એ મિત્રો આપણે આજના આ વિડીયોમાં જાણીએ. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર તમે પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, આપણે જે પી એમ સોરી, જે પ્રધાનમંત્રી મોદી સાહેબનું જે ટ્વિટર હેન્ડલ છે એને ઓપન કરી અને એ અપડેટ જે મૂકવામાં આવી છે એ અપડેટને આપણે જોવાની છે. તો શું છે એ અપડેટ, એ જોવા માટે મિત્રો આપણે આપણા જે મોબાઈલ છે એનું ક્રોમ બ્રાઉઝરને ઓપન કરીએ અને ક્રોમ બ્રાઉઝરને ઓપન કર્યા પછી અહીંયા આપણે સર્ચ ઓફ ટાઈપ યુઆરએલમાં લખીએ પી એમ કિસાન. તો મિત્રો પી એમ કિસાન લખતા અહીંયા પી એમ કિસાનની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ આપણને જોવા મળે છે. તો આપણે એના પર ઓકે આપીએ. હવે મિત્રો એના પર ઓકે આપ્યા પછી જે આ પી એમ કિસાનનું જે પોર્ટલ છે એ પોર્ટલ આપણી સામે ઓપન થયું છે. અહીંયા આ ડેશબોર્ડ તમે જોઈ શકો છો પી એમ કિસાનનું. તો હવે મિત્રો અહીંયા પ્રધાનમંત્રી મોદી સાહેબનું જે ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ છે એ આપણે ઓપન કરવાનું છે અને એની અંદર અપડેટ મૂકવામાં આવી છે. તો અહીંયા આપણે આ પ્રધાનમંત્રી મોદી સાહેબનું ટ્વિટર હેન્ડલ ઓપન કરીએ. હવે મિત્રો ટ્વિટર હેન્ડલ આપણે પ્રધાનમંત્રી સાહેબનું ઓપન કર્યું છે. તો એમની જે ટ્વિટર હેન્ડલની જે પ્રોફાઇલ છે એ પ્રોફાઇલ પર એક જે ચિત્ર ફોટો મૂકવામાં આવ્યો છે, એના અંદર લખવામાં આવ્યું છે હર ઘર તિરંગા 9 ઓગસ્ટથી 15 ઓગસ્ટ સુધી આ જે હર ઘર તિરંગા જે છે એનું અભિયાન ચલાવવામાં આવશે. 9 ઓગસ્ટથી 15 ઓગસ્ટ સુધી આ જે હર ઘર તિરંગાનું અભિયાન છે એ ચલાવવામાં આવી રહ્યું છે અને એની અહીંયા પોસ્ટ મૂકવામાં આવી છે. પછી આ પોસ્ટની અંદર જણાવવામાં આવ્યું છે કે હર ઘર તિરંગા અભિયાન કો લેકર દેશવાસીઓ में अद्भुत जोश और उत्साह राष्ट्र की एकता और અખંડતા કી અતૂટ ભાવના કા પ્રતીક હૈ, એવું અહીંયા આ પોસ્ટની અંદર જણાવવામાં આવ્યું છે. અહીંયા દેશ પ્રેમ જે છે એ વ્યક્ત કરવામાં આવ્યો છે અને આ દેશ પ્રેમ જે વ્યક્ત કરવામાં આવ્યો છે એ 9 ઓગસ્ટથી 15 ઓગસ્ટ સુધી આ અભિયાન ચલાવવામાં આવશે અને એની અંદર દેશવાસીઓ જોડાય અને રાષ્ટ્ર પ્રત્યે જે પ્રેમ છે એ એમનો વ્યક્ત કરે એવું અહીંયા જણાવવામાં આવ્યું છે. પછી અહીંયા આમ આપણે ઉપર સ્ક્રોલ કરીએ, આવી રીતના ઉપર સ્ક્રોલ કરીએ તો અહીંયા આપણને પ્રધાનમંત્રી જે મોદી સાહેબ છે એમનું જે ટ્વિટર હેન્ડલ છે એમાં લખવામાં આવ્યું છે કે આઝાદી કા જશ્ન પી એમ કિસાન લાભાર્થીઓ કે સંગ 78वें स्वतंत्रता दिवस समारोह के अवसर पर 125 पी एम किसान योजना के लाभार्थियों परिवारों को आमंत्रित किया गया है। તો મિત્રો અહીંયા જે આ આઝાદીનો જે જશ્ન છે 15મી ઓગસ્ટના દિવસે એ જશ્ન મનાવવામાં આવશે અને આ જે 78મો સ્વતંત્રતા દિવસ છે આ દિવસ પર 125 જે પી એમ કિસાન સન્માન નિધી યોજનાના જે લાભાર્થી ખેડૂત મિત્રો છે એમને ત્યાં આમંત્રિત કરવામાં આવ્યા છે, બોલાવવામાં આવ્યા છે. પછી વધુમાં અહીંયા આપણે આમ ઉપર સ્ક્રોલ કરીએ તો અહીંયા આ આપણને એક પોસ્ટ જોવા મળે છે અને આ પોસ્ટની અંદર જણાવવામાં આવ્યું છે કે 78વે સ્વતંત્રતા દિવસ કા જશ્ન પી એમ કિસાન લાભાર્થીઓ કે સંગ 15 અગસ્ત 2024, ભારત રત્ન શ્રી સુબ્રમણ્યમ હોલ, પૂસા, નઈ દિલ્હી. તો મિત્રો, જે આ 15મી ઓગસ્ટ છે, 78મો જે સ્વતંત્રતા દિવસ છે, એ દિવસના જે જશ્ન મનાવવામાં આવશે, એ જશ્ન મનાવવા માટે જે 127 પી એમ કિસાન સન્માન નિધી યોજનાના લાભાર્થીઓને ત્યાં બોલાવવામાં આવ્યા છે અને આ જશ્ન મનાવવામાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને જે માનનીય કેન્દ્રીય કૃષિ ખેડૂત કલ્યાણ મંત્રી છે, આ બંને મહાનુભાવો જે ભારત રત્ન શ્રી સુબ્રમણ્યમ જે હોલ છે એ હોલની અંદર નવી દિલ્હીમાં આ કાર્યક્રમ યોજશે. તો મિત્રો, આ કાર્યક્રમની અંદર 18મા જે 2000નો 18મો હપ્તો છે એનું એનાઉન્સમેન્ટ થાય કે એના વિશે ચર્ચા થાય એવું મને અહીંયા લાગે છે. તો મિત્રો, આજે 18મો હપ્તો રિલીઝ થાય કે એનું જે ચર્ચા કરવામાં આવે એવું મને એટલા માટે અહીંયા લાગે છે કે જે આ 15મી ઓગસ્ટ છે, 78મો જે સ્વતંત્રતા દિવસ છે, એ દિવસે 127 ખેડૂત પી એમ કિસાન સન્માન નિધી યોજનાના ખેડૂત મિત્રોને ત્યાં બોલાવવામાં આવ્યા છે. એટલે કદાચ મને લાગે છે કે આ 15મી ઓગસ્ટના દિવસે વડાપ્રધાન શ્રી મોદી સાહેબ 2000ના 18મા હપ્તાની ત્યાંથી જાહેરાત પણ કરે અથવા તો એના વિશે કંઈક ચર્ચા કરે અને જણાવવામાં આવે કે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો જે 2000નો હપ્તો છે એ આ તારીખે કે આ મહિનામાં આગામી સમયમાં રજૂ કરવામાં આવશે એવું ત્યાંથી જણાવવામાં આવે એવું મને મિત્રો લાગી રહ્યું છે. જોકે હજુ સુધી સરકાર તરફથી એવી કોઈ ઓફિશિયલ જાહેરાત કરવામાં નથી આવી કે 2000નો જે 18મો હપ્તો છે એ આ તારીખે કે આ સમયે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. અને આ કાર્યક્રમની અંદર પણ કહેવામાં નથી આવ્યું, જણાવવામાં નથી આવ્યું કે 2000નો 18મો હપ્તો જે છે એ ખેડૂતોના ખાતામાં આ દિવસે કે આ તારીખે જમા કરવામાં આવશે એવું ક્યાંય પણ આ જે પોસ્ટ છે એ પોસ્ટની અંદર જણાવવામાં નથી આવ્યું. પણ મને મિત્રો શક્યતા એટલા માટે લાગે છે કે 2000નો 18મો હપ્તો રજૂ કરશે સરકાર આ જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ દરમિયાન, કારણ કે આ કાર્યક્રમમાં 15મી ઓગસ્ટના દિવસે 127 પી એમ કિસાન સન્માન નિધી યોજનાના જે લાભાર્થીઓ છે એમને ત્યાં આમંત્રિત કરવામાં આવ્યા છે. એટલે કદાચ 2000ના 18મા હપ્તાની ત્યાંથી એનાઉન્સમેન્ટ થાય, ત્યાંથી જાહેરાત થાય અથવા તો એના વિશે ચર્ચા થાય અને આગામી સમયમાં ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે એવું આયોજન થાય અને એવું જણાવવામાં આવે એવું મને મિત્રો અત્યારે લાગી રહ્યું છે. આપને શું લાગી રહ્યું છે એ મિત્રો કોમેન્ટ બોક્સમાં આપ જણાવજો. તો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીએ અને ફરી કોઈ નવા વિષય સાથે મળીશું. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.